અ, સાહેબ, એક હત્યાનો બનાવ બન્યો હતો. અ, કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? પૂછપરછ દરમિયાન શું ખુલાસો થયો?
તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસના રાત્રિના આઠથી નવની વચ્ચે ફરિયાદી સાયરાબેન વાઇફ ઓફ અમીન અઝીઝભાઈ જાતે મંસૂરી નાવે એક નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે આરોપીઓ ઇબ્રાહીમભાઈ નાસિરભાઈ મંસૂરી, મુસ્તુફા નાસિરભાઈ મંસૂરી અને નફીસા નાસિરભાઈ મંસૂરી. ઇબ્રાહીમભાઈ પોતાના સસરાને પોતાની વાઈફ અહીંયા પિયરમાં આવ્યા પછી પરત મોકલતા નથી તેમ કહી અને ઝપાઝપી ઝઘડો કરેલો, ગાળાગાળી કરેલી અને પોતાના ભાઈ તથા મધરની સાથે રહી અને આ મરણ જનાર છે જે અઝીઝ ખાન સિદાર ખાન મંસૂરી, ઉંમર વર્ષ પંચાવન, એમને ગંભીર ઈજા પહોંચાડી છરીથી અને મોત નિપજાયેલ છે.
અ, સાહેબ, કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? આરોપીના નામ શું છે? બેકગ્રાઉન્ડ શું છે?
આરોપીઓ ઇબ્રાહિમ નાસિરભાઈ મંસૂરી, મુસ્તુફા અને નસીફા વગેરે દાણી લીમડાના રહેવાસી છે અને મરણ જનારના વેવાઈ છે. સામે એમના દીકરાના વાઈફ છે એ અહીંયા પિયરમાં હોવાથી ઘણા બધા દિવસનું રોકાણ કરેલ હોય અને એનાથી નારાજ થઈ પોતે સાસરીમાં આવી અને પોતાના સસરા ઉપર હુમલો કરી અને મદદગારીમાં એમનો ભાઈ અને તેમની માતા પણ સાથે રાખી અને ગુનો આચરેલ. ત્રણેય આરોપીને પોલીસે અત્યારે અટકાયત કરેલ છે અને પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ દીકરી ઘરે રહેવા પાછળનું કારણ શું હતું?
સાહેબ, કારણ મુખ્ય?
રિસાઈને આવી હતી કે એની માતા કોઈ બીમાર હતી?
એમને આયેશાબેન એટલે કે જે મરણ જનારના વાઈફ છે એમને બંને કિડનીમાં ડાયાલિસિસ ચાલતું હતું. વળી એમની બીજી દીકરી હતી એ પણ પ્રેગ્નન્ટ હતી, એને પણ બાળક જન્મેલું. એ બાળકમાં સિઝેરિયન પછી ઓપરેશન પછી બાળક આવેલું. એટલે ઘરમાં કોઈ પણ લેડીઝ કામ કરવાવાળા અત્યારે હતા નહીં, એટલે પોતાની દીકરીને સાસરીમાંથી તેમને બોલાવેલી અને થોડા વધુ દિવસ રાખવા માટે એમને વિનંતી કરેલી, પરંતુ સામાવાળા ઉગ્ર થઈ અને ઝઘડો કરી અને એમના ગુનો આચરેલો.
ઓકે.